ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ આ દારૂબંધી માત્ર કાગળ પર જ છે. નિયમો સરકારે કડક બનાવ્યા છે, છતાં પણ દારૂના બુટલેગરો બેફામ થયા છે અને ગુજરાતમાં દારૂની રેલમછેલ કરી યુવાધનને બરબાદી તરફ દોરી રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા શાપર વેરાવળથી સામે આવી છે, જ્યાં વિદેશી દારૂનો અડ્ડો ધમધમી રહ્યો છે. તો આવો જોઈએ કોણ છે બુટલેગરો અને કોણ છે ત્યાંના વહીવટદારો. રંગીલા શહેરમાં દારૂની રંગીન પાર્ટીઓ. રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં દારૂબંધીના ઉડ્યા ધજાગરા. રાજકોટ ગ્રામ્ય વિસ્તારની પોલીસ ખામોશ, બુટલેગરો બેખૌફ. પોલીસ નિષ્ક્રિય, બુટલેગરો સક્રિય. વિદેશી દારૂના અડ્ડાઓ સામે સ્થાનિક પોલીસ ખામોશ. વહીવટદારોના રાજમાં બુટલેગરો મોજમાં. ખાખી એટલે સેવા, સુરક્ષા અને શાંતિ. લોકો જેટલો પોતાના વ્યક્તિઓ પર ભરોસો નથી મૂકતા એટલો ભરોસો ખાખી ઉપર રાખે છે. રાત્રિના સમયે બહાર નીકળતા એમ વિચારે છે કે પોલીસ છે જે અમારી રક્ષા કરશે. અને આજે પણ એવા ઈમાનદાર કર્મચારીઓ અને અધિકારીઓ છે જેને કારણે લોકો આંખો બંધ કરી ખાખી પર ભરોસો મૂકી રહ્યા છે. પણ બીજી બાજુ જોઈએ તો ઈમાનદાર કર્મચારીઓ અને અધિકારીઓની સંખ્યા ખૂબ નહિવત છે, જ્યારે કૌભાંડી અને લાલચુ કર્મીઓની સંખ્યા બમણી છે, જેને કારણે જ આજે ગુજરાત જોખમમાં મુકાયું છે અને નશ પર કાબુ મેળવવામાં સફળતા નથી મળી અને એટલે જ દારૂબંધી કાગળ પર જ રહી ગઈ છે. રાજકોટ એટલે રંગીલું શહેર તરીકે ઓળખાય છે. આ શહેરમાં પણ ભ્રષ્ટ પોલીસ કર્મીઓ છે, જેને કારણે આ બુટલેગરો બેફામ બન્યા છે અને આજના યુવાધનને જોખમમાં મૂકી દીધું છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા શાપર વેરાવળ પાસે આવેલા પડવલા ગામે વિદેશી દારૂનો દમદોકાર વેપલો ચાલી રહ્યો છે. પ્રથમ નજરે તમને એમ લાગશે કે અમે મુંબઈના બારમાં તો નથી આવી ગયા ને? અને લાગે એમાં નવાઈ પણ નથી, કેમ કે જ્યારે સ્થાનિક પોલીસ નિષ્ક્રિય થઈ જાય ને ત્યારે અડ્ડાઓ બાર બની જતા હોય છે. અને અહીંયા પણ કંઈક આવું જ ચાલતું હતું, જેની જાણ બી ઇન્ડિયાને થતા બી ઇન્ડિયાની ટીમે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા પડવલા ઔદ્યોગિક વિસ્તારમાં ચાલતા આ ગેરકાનૂની બારનો પર્દાફાશ કર્યો છે, જેમાં તપાસ કરતા સામે આવ્યું છે કે સંજય અને વિજય નામના બુટલેગરો ચલાવી રહ્યા છે વિદેશી દારૂનો અડ્ડો. બુટલેગરો તેમના માણસો રાખીને ખુલ્લેઆમ ચલાવી રહ્યા છે અડ્ડો. બુટલેગર સંજયનો સંભવિત નંબર પણ આવ્યો સામે. ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પર કોના છે ચાર હાથ? સ્થાનિક પોલીસ અજાણ કે પછી મિલી ભગત?
જ્યાં સુધી પોલીસ ખાતામાં ભ્રષ્ટાચારીઓ હશે ત્યાં સુધી આવા લુખ્ખો અને બુટલેગરો પર રોક મેળવવો ઈમાનદાર અધિકારીઓને લોઢાના ચણા ચાવવા જેવું છે. કેમ કે અંદર ખાને આ લોકો કેવા પ્રકારનો સપોર્ટ કરતા હોય છે તેવા અનેક કિસ્સાઓ આપણી સમક્ષ આવી ચૂક્યા છે. ત્યારે 100 દિવસમાં લુખ્ખાઓની યાદી તૈયાર કરાઈ, તેમ આગામી સમયમાં ભ્રષ્ટાચારીઓ અને આળસુ કર્મીઓની પણ યાદી બનાવી ઘર ભેગા કરવામાં આવશે, તો જ આવા લુખ્ખાઓ અને બુટલેગરો પર લગામ લગાવવામાં સફળતા મળશે. કડવું છે પણ આ જ સત્ય છે, કેમ કે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા પડવલા ઔદ્યોગિક વિસ્તારમાં ચાલતા ગેરકાનૂની બારનો પર્દાફાશ બાદ જ હજુ સ્થાનિક પોલીસને આવા અડ્ડાઓ બંધ કરાવવામાં કોઈ રસ જ નથી. સૂત્રોથી મળતી માહિતી મુજબ આ બુટલેગરોને છાવરવામાં એલસીબીનો વહીવટદાર રવિ તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનનો વહીવટદાર તુષાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ખરેખરમાં જો આ વાત સત્ય હોય તો આવા લાલચુ કર્મીઓને શરમથી ડૂબી મરવાની જરૂર છે. કેમ કે તમે જે દેશમાં અને જે રાજ્યમાં રહો છો તેના યુવાનો આ દેશનું ભવિષ્ય છે અને તે ભવિષ્યને તમે થોડા રૂપિયાની લાલચે નશામાં ધકેલીને જીવન બરબાદ કરી રહ્યા છો. ઉચ્ચ અધિકારીઓને ગૃહ રાજ્યમંત્રીને એટલું જ કહેવાનું કે આવા લાલચુ કર્મીઓ પર તત્કાલ પગલાં નહીં લેવાય તો કેટલા યુવાધન બરબાદી તરફ ધકેલાઈ જશે. તો હવે જોવાનું એ રહ્યું કે પોલીસ આ બેફામ બુટલેગરો અને સંડોવાયેલા પોલીસ કર્મીઓ કાર્યવાહી કરશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવું થશે. Bureau report, B India news.